જંબુસર પંથકમાં પતંગ ચગાવતા ધાબા ઉપરથી પટકાવવાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી હતી. એક યુવાનને વધુ ઈજાઓને પગલે વડોદરા ખાતે રિફર કરાયો હતો. જંબુસર તાલુકામાં પતંગ ચગાવતા ધાબા ઉપરથી પટકાવવાની બે ઘટનાઓ સામે આવી હતી. ઉત્તરાયણના પર્વને લઈ લોકો વહેલી સવારથી જ ધાબા ઉપર ચડી ગયા હતા. ધાબા ઉપર મ્યુઝિક સિસ્ટમ કે પછી ડીજે રાખી લોકોએ સંગીતનો આનંદ માણ્યો હતો. સાથે સાથે ઊંધિયા અને ચીકીની પણ મજા માણી હતી. સમગ્ર જિલ્લાવાસીઓ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા હતા. તે દરમિયાન જંબુસર ખાતેથી ધાબા પરથી પટકાવવાની બે અલગ અલગ દુઃખદ ઘટનાઓ સામે આવી હતી. મળતી માહિતી અનુસાર પ્રથમ ઘટનામાં જંબુસર તાલુકાના વાસેટા ગામેથી સામે આવી હતી. જંબુસર તાલુકાના વાસેટા ગામે પતંગ ચગાવતા એક યુવક નામે દિનેશકુમાર રાવજીભાઈ પરમાર ધાબા ઉપરથી નીચે પટકાયો હતો. ધાબા પરથી પટકાવવાને લઈ દિનેશકુમાર રાવજીભાઈ પરમારને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. તો બીજી ઘટના જંબુસરના ઇસ્માઇલનગર ખાતેથી સામે આવી હતી. જંબુસરના ઇસ્માઇલનગર ખાતે રહેતા દસ વર્ષીય માહિર મોહસિન ઘાંચી ધાબા પરથી પટકાયો હતો, જેમાં માહિરને નાકના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવાનને એકસો આઠ દ્વારા જંબુસરની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. એક ઈજા એક યુવાનને ગંભીર ઈજાને પગલે વધુ સારવાર માટે વડોદરા રિફર કરાયો હતો.